ખોડિયાર માતાજી કી જય. આંખ મારી ઉઘડે ત્યાં ખોડિયાર માને દેખું. આંખ મારી ઉઘડે ત્યાં ખોડિયાર માને દેખું. ધન્ય મારું જીવન કૃપા તારી દેખું. ધન્ય મારું જીવન કૃપા તારી દેખું. આંખ મારી ઉઘડે ત્યાં ખોડિયાર માને દેખું. ધન્ય મારું જીવન કૃપા તારી દેખું. ધન્ય મારું જીવન કૃપા તારી દેખું. હે મારી માં, હંમેશા આવી કૃપા બનાવી રાખજે મારી માં. હંમેશા સારા કામના નિમિત્ત બનાવજે માં. હે મારી ખોડિયાર માં, હંમેશા દયા કરજે, કૃપા કરજે. હંમેશા કોઈને મદદ કરી શકીએ એવા બનાવજે. અમને કોઈને આપવાવાળા બનાવજે મારી માં. અમને લેવાવાળા ના બનાવતી માં. હે માં, તું તો બધાને આપે જ છે, પણ અમને કોઈને આપવામાં નિમિત્ત બનાવજે. એટલી તો કૃપા જરૂર કરજે કે દીન દુખિયાની અમે સેવા કરી શકીએ એવા બનાવજે માં. જય ખોડિયાર માં.